સલામ, હું અલ્તાફભાઈ કાંકરોલિયા, અલ્તાફ ઉસ્માન ગની કાંકરોલિયા, મોડાસાનો વતની છું. મારો છેલ્લા 5થી 6 વર્ષથી કમરની તકલીફ હતી. MRI પણ કરાયેલ હતો. 6 વર્ષ પહેલાં પણ ડૉક્ટરને ઓપરેશનનું સજેસ્ટ કર્યું હતું. અત્યાર સુધી ઘણા ડૉક્ટરને બતાવ્યા. વચ્ચે 2023માં બી એક વખત ડૉક્ટર, મોટા ડૉક્ટરને બી બતાવી ચૂક્યો, પણ ત્યાં બી પછી MRI કરાવીને એમને કીધું કે દવા ગોળી આપી હતી, પણ થોડો ટાઈમ, મહિનો દવા ગોળી કરું, પણ પછી કોઈ ફરક પડતો નહોતો નહીં. અત્યારે છેલ્લા એક મહિનાથી હું બિલકુલ બેડ પર જ થઈ ગયો, એ ટાઈપ થઈ ગયું. એટલે પછી હવે કીધું હવેથી મારાથી ચલાય નહીં, તો DrBhupeshPatel સાહેબનું આપણા ઓપિનિયન મળ્યું, તો પછી અહીંયા અમે બતાવવા આવ્યા. એટલે એમને પણ MRI કરાવી, ફરી MRI કરાવીને એમને બી ઓપરેશન સજેસ્ટ કર્યું ને હવે એમ કહે છે કે મારા ત્યાં પણ કોઈ પણ જગા પર હવે તમે અલ્તાફભાઈ આપણા ઓપરેશન કરાવી લેજો, કેમ કે તમારી નસ દબી ગઈ છે ખાસી અને ગાદી પણ બહુ ખસી ગઈ છે. અત્યારે અમારું આજે ઓપરેશન થઈ ગયું ને 2 કલાક પછી મને ચાલતા કર્યા જેવું, તેમાં મને લગભગ દુખાવો 0% જેવો થયો એવું લાગ્યું, અહેસાસ થયો.
मैं पहले झुक के चलता था, अब ऑपरेशन के बाद बिल्कुल सीधा चल रहे हैं, अच्छा लग रहा है। बिल्कुल मेरे दुखावा नहीं है, बिल्कुल 0% दुखावा है।